ખેડૂત ભાઈઓ, આપણો મગફળીનો જે પાક છે એ કપાસ પછીનો વાવેતરમાં આપણે જોઈએ તો એકંદર બીજા ક્રમનો પાક આપણે એને ગણી શકીએ ચોમાસાની ઋતુના આપણા રોકડિયા પાકોમાં. તો મગફળીના પાકમાં પણ વાવેતર વખતે પાયાના ખાતરમાં આપણે ખાસ કાળજી કયા તત્વોની રાખવાની છે અને સાથે સાથે કયા તત્વનું કેટલું પ્રમાણ બીજા તત્વોની સરખામણીમાં હોવું જોઈએ આપણા મગફળીના વાવેતરમાં, આ ખૂબ અગત્યનું છે. કપાસ જે રીતે આપણે કપાસ પર ચર્ચા કરી ગયા એ જ રીતે મગફળીના પાક પર પણ આપણે ચર્ચા કરવી જરૂરી છે પાયાના ખાતર તરીકે, કારણ કે કપાસની જે કાંઈ જરૂરિયાત છે એના હિસાબથી આપણે જોઈએ તો મગફળીના પાક માટે પાયાના ખાતરની જરૂરિયાત થોડી અલગ પ્રકારની છે અને તેથી એમાં જે તત્વોનો રેશિયો આપણે જરૂરી છે એ રેશિયો આપણે કેવા રૂપમાં જાળવવાનો હોય છે એને આપણે સામાન્ય રૂપમાં સમજવાનો પ્રયાસ કરીએ છીએ આ વિડીયોમાં, આ એપિસોડમાં. તો આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, મગફળી આપણો ખૂબ અગત્યનો પાક છે અને મગફળીનો આપણો જે પાક આપણે લઈએ છીએ દર વર્ષે, એમાં કેટલાક આપણા ખેડૂત મિત્રો આગોતરું વાવેતર પણ મગફળીનું કરતા હોય છે. તો મગફળીનું આગોતરું વાવેતર કરવાની શરૂઆત પણ થોડાક દિવસો પછી કેટલાક ખેડૂતો મારફત શરૂ થઈ જશે અને ત્યાર પછી છેક આપણા ચોમાસાના વાવણીના વરસાદ સુધી આપણું મગફળીનું વાવેતર શરૂ રહેશે. હવે મગફળીના વાવેતરમાં પાયાના ખાતર તરીકે આપણે ખાસ જે તત્વોની સૌથી વધારે જરૂર હોય છે એ જરૂરિયાતને આપણે ધ્યાનમાં લઈએ તો આપણા મગફળીના પાકને બાકીના બધા જ પાકોની સરખામણીમાં બહારથી આપવા માટે નાઇટ્રોજનના જથ્થાની વિશેષ જરૂર નથી. આ એક સૂત્ર બહુ સમજવા જેવું છે. જ્યારે આપણે બીજા બધા પાકોની અંદર ફોસ્ફરસના જથ્થાના કરતા નાઇટ્રોજનનો જથ્થો બમણો આપવાનો હોય છે અને જેમાંથી અડધો પાયામાં અને અડધો ત્યારબાદના પૂરતી ખાતર તરીકે આપણે ડોઝ મારફત આપવાનો હોય છે. પણ મગફળીનો પાક આપણો એવો પાક છે, કુદરતી રીતે ખૂબ સારી રીતે એ પાક પોતાની જરૂરિયાત પ્રમાણેનો નાઇટ્રોજન ઉત્પન્ન કરી લેવાની ક્ષમતા ધરાવતો પાક છે. એટલે આપણા મગફળીના પાકને આપણે બહારથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન આપવાનો આગ્રહ ન રાખીએ. એની સાથે સાથે મગફળીની જે વિશેષ જરૂરિયાત છે એ જરૂરિયાત છે મગફળીના પાક માટે આપણી ખાસ સલ્ફેટ અને કેલ્શિયમ, આ બે તત્વો એને બાકીના મુખ્ય બે તત્વો જે છે ફોસ્ફેટ અને પોટેશિયમ એની સાથોસાથ પૂરતા પ્રમાણમાં મળવા જરૂરી છે. કારણ કે મગફળી છે એ આપણો સંપૂર્ણપણે તેલીબિયા પાક છે અને તેલીબિયા પાક છે તો એની જરૂરિયાત છે સૌથી અગત્યની સલ્ફેટની અને કેલ્શિયમ જે આપણે આપવાનું છે એ જરૂરિયાત એની એટલા માટે છે કે આપણી મોટા ભાગની જમીનોમાં કેલ્શિયમ તત્વની થોડી ઘણી ખામી હોય છે. સાથોસાથ કેટલાક આપણા કૂવાના પિયતથી, બોરના પિયતથી જમીનમાં સામાન્ય રૂપમાં ક્ષારની અસર હોય છે. તો એ ક્ષારની જે કાંઈ સામાન્ય રૂપમાં અસર હોય એ અસરને થોડી હળવી કરવાનું કામ જે છે એ આપણું કેલ્શિયમ તત્વ કરતું હોય છે. અને તેથી આપણા મગફળીના ડોડવા જ્યારે બેસે ત્યારે ડોડવા બેઠા પછી એનો સારી રીતે વિકાસ થઈ શકે અને એને વિકસવા માટે પોલારાવાળી જે કાંઈ જમીનની જરૂર પડતી હોય પોતાની આસપાસમાં નરમ માટી જેને આપણે કહી શકીએ, આ પ્રકારની માટીની નરમી જે છે એ નરમી ઉત્પન્ન કરવાનું, એ નરમીનું નિર્માણ કરવાનું જે કામ છે એ કામ કેલ્શિયમ દ્વારા થાય છે. અને તેથી આપણા મગફળીના પાકને ફોસ્ફરસની જેટલી જરૂરિયાત છે એ જ પ્રમાણે એને કેલ્શિયમ અને સલ્ફેટની પણ જરૂરિયાત છે. હવે એ જરૂરિયાત પૂરી કરવા માટે આપણે પાયાના ખાતર તરીકે કયું ખાતર વાપરીએ તો આપણી એકંદર મોટા ભાગની જરૂરિયાત સચવાય રહે. તો મગફળીના પાક માટે પાયાના ખાતર તરીકે સૌથી બેસ્ટ ખાતર છે single super phosphate. Single super ફોસ્ફેટમાંથી આપણને ફોસ્ફરસ મળે છે સોળ ટકા, સાથે સાથે એમાંથી આપણને સલ્ફેટ મળે છે અગિયાર ટકા અને કેલ્શિયમનો હિસ્સો એની અંદર લગભગ વીસ ટકા જેટલો હોય છે. દરેક કંપનીના બનાવટમાં થોડો થોડો ફેરફાર હોય તો અડધા ટકાથી લઈને એક ટકા જેટલા ફેરફાર સાથે પણ ઓગણીસથી લઈને વીસ કે સાડા વીસ ટકા જેટલો કેલ્શિયમ આપણને સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરમાંથી મળે છે. એટલે આપણી મગફળીની ત્રણ જરૂરિયાતો આ એક ખાતરમાંથી સચવાઈ જાય છે. સાથે સાથે એમાં જે સલ્ફેટની થોડી ઘણી વિશેષ કમી રહી જતી હોય એ કમીને પૂરી કરવા માટે આપણે સાથે કાં તો એમોનિયમ સલ્ફેટ થોડું ઉમેરીએ, જેનાથી કેટલોક નાઇટ્રોજન પણ મળી રહે અને પૂરતા પ્રમાણમાં વિશેષ સલ્ફેટ પણ આપણા મગફળીના પાકને મળી રહે. મગફળીના પાકને તેલીબિયા પાક હોવાના કારણે સલ્ફેટની જરૂરિયાત છે એટલું જ માત્ર નથી, પણ સલ્ફેટ એક એવું તત્વ છે કે એ પોષક તત્વની સાથોસાથ રોગ પ્રતિકારક શક્તિ જમીનની અંદર નિર્માણ કરે છે અને એની જે રોગ પ્રતિકારક નિર્માણ કરવાની જે એનામાં તાત્વિકતા છે એ તાત્વિકતા મોટા ભાગે ફૂગજન્ય રોગોની સામે લડવાની અસરકારક તાત્વિકતા છે. આપણા મગફળીના પાકમાં આપણા મગફળીના દોડવા બેસે ત્યારથી આપણી મગફળી પાકે ત્યાર સુધીમાં એના ઉપર ક્યારેક એકાદ વખત, ક્યારેક બે વખત અને ક્યારેક સંપૂર્ણપણે આખી સિઝન દરમિયાન મુંડાઓનો જે ઉપદ્રવ રહેતો હોય છે એ ઉપદ્રવને મોટા ભાગે આપણે નિયંત્રિત કરવા માટે સૌથી અગત્યનું સહાયક તત્વ કોઈ ઉપલબ્ધ હોય આપણને તો એ જ છે સલ્ફર તત્વ. એટલે એ સલ્ફર તત્વ મગફળીના પાક માટે માત્ર પોષણ જરૂરિયાત નથી, પણ સાથે સાથે રોગ પ્રતિકારક તત્વ પણ છે. આપણી જમીનની અંદર ફૂગજન્ય રોગો બહુ ઓછા લાગે છે અને ફૂગજન્ય રોગો ઓછા લાગવાના કારણે મગફળીમાં પડતા મુંડાને આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. એટલે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ આપણે આપણા મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે કરવાનો આગ્રહ રાખીએ. એની સાથે સામાન્ય રૂપમાં જરૂરિયાત પ્રમાણે પોટેશિયમ આપણે ઉમેરીએ, સાથે સાથે નાઇટ્રોજનની પૂર્તિ અને ઘટતા સલ્ફેટની પૂર્તિ માટે એમોનિયમ સલ્ફેટ. એટલે આપણે અવશ્ય બે થી ત્રણ ખાતરો મિશ્ર સ્વરૂપમાં આપણી મગફળીના પાકના પાયામાં આપણે વાપરીએ. હવે મગફળીના ખાતરની સાથે સાથે સૌથી અગત્યનો બીજા ક્રમનો મુદ્દો છે મગફળીના પાક માટે પાયામાંથી જ આપણને જે કાંઈ ફૂગજન્ય રોગોની અસર થાય છે એને અટકાવવા માટેના પગલાં, અને એ પગલાં એટલે ફૂગજન્ય રોગોની સામે લડતા પાવડરો અને એને માટેના જે કલ્ચર તૈયાર કરવામાં આવેલા છે અત્યાર સુધીની વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણા સૌરાષ્ટ્ર વિસ્તાર, ગુજરાત, ઉત્તર ગુજરાત, આ બધા વિસ્તાર, કચ્છ વિસ્તાર, એને માટે યોગ્ય કોઈ પણ તત્વ હોય, યોગ્ય કોઈ પણ કલ્ચર હોય, મુંડા ન પડે એને માટે વિકસિત કરવામાં આવેલું તો એ કલ્ચર છે ટ્રાઇકોડર્મા પાવડર. ટ્રાઇકોડર્મા પાવડર એક એવું કલ્ચર છે કે આપણા મગફળીના પાકને મુંડાના હુમલાથી સંપૂર્ણપણે બચાવી શકે છે, જો આપણે પાયામાં માટી સાથે એને સારી રીતે ભેળવી અને આપણે મગફળીનું વાવેતર કરીએ. હવે ટ્રાઇકોડર્મા પાવડર જે છે એ આપણને મોટા ભાગે દરેક એગ્રો સેન્ટરમાંથી મળતો હોય છે. સાથોસાથ કૃષિ ટેકનોલોજી જે કોઈ આપણી કૃષિ વૈજ્ઞાનિક સંસ્થાઓ એટલે કે આપણી કૃષિ યુનિવર્સિટીઓએ વિકસાવેલા છે એમના કેન્દ્રો પરથી પણ આપણે ટ્રાઇકોડર્મા પાવડર ઉપલબ્ધ હોય છે. ટ્રાઇકોડર્મા પાવડર જ્યારે આપણે જમીનમાં આપવો છે ત્યારે એને આપવા માટેની જે પ્રોસેસ છે એ સમજવા જેવી છે, કારણ કે એ એક પ્રકારનો જૈવિક પદાર્થ છે એવું આપણે સમજીને એની સાથે કામ લેવાનું છે. અને તેથી આપણે બને ત્યાં સુધી છાણિયા ખાતરના કેટલાક ભાગની સાથે એને ઉમેરી અને જમીનમાં આપીશું તો એનાથી આપણને ખૂબ સારું પરિણામ મળશે. હવે છાણિયા ખાતરની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણને ખેડૂત તરીકે આપણો અનુભવ એવો છે કે છાણિયું ખાતર મેળવવું અને જમીનમાં એને આપણે આપવું, આ પ્રક્રિયામાં મજૂરી એટલી બધી લાગે છે કે આપણને સૌથી મોંઘું પડે છે છાણિયું ખાતર. પણ ટ્રાઇકોડર્મા પાવડર આપવા માટે આપણે એક વીઘામાં જરૂરિયાત આપણે સામાન્ય રૂપમાં સમજીએ તો લગભગ પંદરથી વીસ કિલોગ્રામ જેટલો છાણિયા પાવડરનો ભૂકો અને એની અંદર આપણે એક કિલો જેટલો ટ્રાઇકોડર્મા, પાંચસો ગ્રામ, પોણો કિલો કે એકાદ કિલો જેટલો ટ્રાઇકોડર્મા પાવડર ઉમેરી અને આપણે આપીશું તો આપણી જમીનની અંદર રહેલી ફૂગોને ઉત્પન્ન કરવાની જે કોઈ પ્રક્રિયા છે એ પ્રક્રિયાને આ ટ્રાઇકોડર્મા પાવડર અટકાવશે અને આપણો મગફળીનો પાક એકંદર આપણે જોઈએ તો ખૂબ સારી રીતે સલામતી સાથે પાકી અને આપણા ઘર સુધી આવશે મિત્રો. તો મગફળીના પાકની સાથે પાયાના ખાતર અને પાયાની રોગ પ્રતિકારક જરૂરિયાતના મુદ્દા પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પણ પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.